ગુજરાતનું રાજકારણ ગરમાયું છે. ગુજરાતમાં હવે ચેલેન્જની રાજનીતિ જોવા મળી રહી છે. હાલાકી ગોપાલ ઇટાલિયાએ એક ચેલેન્જ તો સ્વીકારી લીધું છે, જીતુ સોમાણીએ પણ એમને ચેલેન્જ આપ્યું છે, સ્વીકારે છે કે નહીં એ સમયની બાબત છે, પરંતુ કાંતિ અમૃતિયાએ જે ચેલેન્જ આપ્યું છે સ્વીકારી લેવામાં આવ્યું છે. એ બધી જ બાજુમાં રાખી વસ્તુઓ હવે Gopal Italia ભ્રષ્ટાચારની પોલો ખોલવામાં મસ્ત હોય તેવું લાગી રહ્યું છે. એમના જ મત વિસ્તારની એક જગ્યા છે જેમાં એમને ફેસબુક પર લખાણ કરીને પોસ્ટ કર્યું છે. એમાં એમને કહ્યું છે કે મેદરડાના મીઠાપુર ગામે નવા બની રહેલ નામના નાળામાં કામના ભયંકર ભ્રષ્ટાચાર બાબતે ગામના આગેવાન અને સરપંચ તરફથી રજૂઆત મળતા સ્થળ મુલાકાત લઈને આ નાળાની ડિઝાઇન એકદમ ખામીયુક્ત છે તેવું ચેક કરવામાં આવ્યું. સતંદર વાહિયાત ડિઝાઇન આધારે બની રહેલું નાળું ગામની સુવિધા વધવાને બદલે અસુવિધા વધારવાનું કામ કરે છે, એટલે ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચારનું કામ હોય તેવું લાગી રહ્યું છે. આ સિવાય જે નાળું બની રહેલ છે તેમાં અત્યારથી મોટી મોટી તિરાડો જોવા મળી છે. લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝની સ્ક્રીન પર આપ દ્રશ્યો છે નિહાળી શકો છો, તમે ત્યાં જોઈ શકો છો. એમને એવું કહ્યું છે કે આ સિવાય જે નાળું બની રહેલ છે તેમાં અત્યારથી મોટી તિરાડો જોવા મળે છે અને એ તિરાડો જોવા મળતી હોવાને કારણે પાણીના નિકાલની યોગ્ય વ્યવસ્થા ન હોવાને કારણે વ્યાપક ફરિયાદો ઉઠવા પામે છે. જૂનાગઢ જિલ્લા પંચાયત પ્રમુખને વારંવાર રજૂઆત કરવા છતાં પણ આ ભ્રષ્ટાચારના નાણાં બાબતે કોઈ નિરાકરણ આવ્યું નથી તેવું Gopal Italia પોતાના ફેસબુક હેન્ડલ પર પોસ્ટ કરીને લખ્યું છે. એટલે પેલા બધા છે એ ગોપાલ ઇટાલિયાને ચેલેન્જ આપવા માટે મશગુલ છે, આ Gopal Italia છે ભ્રષ્ટાચારની પોલો ખોલવામાં મશગુલ છે. એટલે ખરેખર આ રાજનીતિ થઈ રહી છે, આ રાજકારણ થઈ રહ્યું છે. Live twenty four news screen પર જે દ્રશ્યો છે, જે Gopal Italia જે જગ્યાને જોવા ગયા છે, જે જગ્યાની ફરિયાદો હતી એ જગ્યા પર તપાસ માટે ગયા છે. એમનું એવું કહેવું છે કે જે નાળું બન્યું છે હજી તો એમાં તિરાડો પડી ગઈ છે, તો જો બનશે, હાલાકી એની જે આકૃતિ છે, જે ડિઝાઇન છે તદ્દન ખરાબ છે અને સુધારવાની જગ્યાએ અસુધાર જે છે ગામમાં લાગી શકે તેવું છે. એ પ્રમાણેની વાત ગોપાલ ઇટાલિયાએ પોસ્ટ કરીને ટાંકીને કહ્યું છે. હવે તમે જુઓ આ મુદ્દા પર આપનું શું કહેવું છે મને કમેન્ટમાં અવશ્યપણે જણાવજો અને આપે હજી સુધી લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝને સબસ્ક્રાઇબ નથી કરી તો હમણાં સબસ્ક્રાઇબ કરી લેજો. નમસ્કાર.